સમાધાન થવાનું જ નથી, એટલું યાદ રાખજો, સમજી લેજો. અમે આ કેસમાં ભલે હારી જઈએ, સાંભળજો, હમ હે, સાંભળો સાંભળો સાંભળો. આપણી આપણું સંમેલન છે એ માત્ર ભાષણો કરવાનું સંમેલન નથી. પત્રકાર મિત્રો છે એને પણ આપણે વિઝન આપવાનું છે કે આગળની આપણી લડાઈ કેમ હાલવાની છે, આપણે શું કરવાનું છે. તો અમે પહેલી તારીખે જે જુનાગઢ એસપી અને કલેક્ટરને આવેદન આપ્યું છે એની કોપી એક સીએમ સાહેબને પણ મોકલાવી છે, ગૃહમંત્રી સાહેબને પણ મોકલાવી છે. અમારી પાંચ માગણીઓ છે, સોરી ચાર માગણીઓ છે. એ ચાર માગણીઓ હું રજૂ કરું છું, પત્રકાર મિત્રોની નોંધ લઈ કે અમારી ખરેખર માગણી શું છે. અમારી પહેલી માગણી એ છે કે જે મૂળ એફઆઈઆર થઈ છે સંજય સોલંકીની, એ મૂળ એફઆઈઆરની અંદર ગુજસી કોર્ટની કલમ ઉમેરવામાં આવે. કેમ કે ગણેશ જાડેજા અને એની ગેંગ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ચલાવી રહી છે, ગોંડલ વિસ્તારમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ ચલાવી રહી છે, તો એમાં ગુજસી કોર્ટની કલમ ઉમેરવામાં આવે. આ પહેલી માગણી છે અમારી. બીજી અમારી માગણી એ છે કે રાતે અગિયાર વાગે પહેલા બનાવ બન્યો ભાઈ સંજુ, બરાબર? રાતે અગિયાર વાગે સમાધાન થઈ ગયું, એ લોકો જતા રહ્યા. એ પછી એને કોઈએ કીધું કે એ તો દલિત હતા. જો સાંભળજો, દલિતો પ્રત્યેની આ ધૃણા શા માટે? અમે તો ક્ષત્રિયોને કોઈ દી ખરાબ કીધા નથી, અમે તો એના દ્રષ્ટાંત દઈએ છીએ. આગળ અમારા મનસુખભાઈએ કીધું એની જેમ એના ઇતિહાસ છે કે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજી મહારાજ હતા અને જે સરદાર વલ્લભભાઈ પટેલને એ ભાવનગર રાજની ભેટ આપી ત્યારે ભાવનગર આપી દીધું, પણ જે એના રાણીબા હતો એનો કરિયાવર ના આપ્યો, એ કે એ હું ના આપી શકું કારણ કે એની ઉપર મારો અધિકાર નથી. એટલે એક નોકરને મોકલો કે તું બાને જઈને પૂછતો આવ્યો કે કરિયાવરનું શું કરવું એમ. એટલે બાને પૂછવા ગયા, એટલે બાએ કીધું કે હાથીના હાથી વયા જતા હોય ત્યાં ગઢ વયો જતો ત્યાં હાથીનું ના જોવાનું હોય, કરિયાવર દઈ દો ભારત સરકારને. એટલે આ સરકાર બનાવી છે રજપૂત સમાજે, એની સામે અમારી લડાઈ નથી. લડાઈ અમારા મનસુખભાઈએ કીધી એમ અમારી આ લુખાઓ સામે છે. એટલે બીજી માગણી અમારી એ છે કે એ પાછા અઢી વાગે આવ્યા, અઢી વાગે આવીને સંજુનું અપહરણ કર્યું અને એને માર માર્યો, એનો વીડિયો ઉતાર્યો અને જે કર્યું, તો એ પાછા આવ્યા તો એ ગુનાહિત કાવતરું રચીને આવ્યા, અગિયાર જણા આવ્યા છે પાછા, તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી એમાં ઉમેરવામાં આવે. આ બીજી વાત. ત્રીજી વાત એ કે અમે આ કેસ લડવા માટે સરકાર પાસે સ્પેશિયલ પીપીની માગણી કરીએ છીએ કે અમને સ્પેશિયલ સરકારી વકીલ ફાળવવામાં આવે આ કેસ લડવા માટે. જો એક વસ્તુ યાદ રાખજો, આમાં સમાધાન થવાનું જ નથી, સમાધાન થવાનું જ નથી, એટલું યાદ રાખજો, સમજી જો અમે આ કેસમાં ભલે હારી જઈએ એ વાત પછીની છે, પણ અમને સરકાર સ્પેશિયલ પીપી ફાળવે. અને ચોથી માગણી અમારી એ છે કે અમારો કેસ છે એ સરકાર ફાસ્ટ ટ્રાયલમાં ચલાવે, એક વર્ષમાં કે છ મહિનામાં કેસ હલાવીને એનું જજમેન્ટ આપે. આ અમારી માગણી છે સરકાર પાસે. આ ચાલુ રહેશે. આજે અમે અહીં મળ્યા છીએ, બે દિવસ પછી અમે ફરીથી જુનાગઢમાં આગેવાનોની મિટિંગ કરશું અને અમારું નવું એલાન કરશું. શક્ય હશે ને તો આ બાઇક રેલી ગાંધીનગર સુધી લઈ જાઉં. મુખ્યમંત્રીના કાર્યાલય સામે જવું પડશે તો પણ અમે જાશું. કદાચ હિજરત કરવી પડશે, હિજરત કરવી પડશે તો હાલીને પણ જાશું, પણ આ પ્રશ્ન અમે મૂકવાના નથી, મૂકવાના નથી ને મૂકવાના નથી. એટલે હું વહીવટી તંત્રને અને સરકારને બેયને વિનંતી કરું છું કે અમારા રાજુભાઈ અમારી ટીમ સાથે એક બેઠક કરી અને અમારી જે ચારેય સમસ્યાઓ છે એના માટે કંઈક પોઝિટિવ વિચારે. સરકાર તો વિચારી જ રહી છે, મારે પોલીસને કહેવાનું છે કે પોઝિટિવ વિચારી અને અમને આમાં ન્યાય અપાવવાની કોશિશ કરે. હવે આપણે હા યસ યસ હવે આપણે બાપુને કહીશું, આપણા શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર અને આપણા દાસી જીવન સાહેબની જગ્યાના મહંત પૂજ્ય શામળદાસ બાપુને વિનંતી કરીશ કે બાપુ આપણને એવા આશીર્વચન આપે કે આપણે છેલ્લે સુધી આપણી જીત થાય. પૂજ્ય શામળદાસ બાપુ.
જય ભીમ. આજે રાજુભાઈ સોલંકી જુનાગઢ, એમના દીકરા સંજયનું જે અપહરણ કરી એમને જે માર મારવામાં આવ્યો, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એ બાબતમાં ગુજરાતભરનો દલિત સમાજ એની પ્રતિક્રિયા માટે અહીંયા મળ્યો હોય તો મારા સમાજની ક્યાંય પણ અન્યાય થશે, મારા સમાજને ક્યાંય પણ શોષણ કરવામાં આવશે, ગુજરાત આખામાં હું મારા સમાજની સાથે છું.
સરસ, બાપુએ સાથે હોવાનું કીધું ને એટલું ઘણું છે ભાઈ. હું નામ લઈ લઉં, પણ અમારે એક મહંત હતા ને બાલુ બાપા, આપણો ઉનાકાંડનો બનાવ બન્યો, ઉનાકાંડનો બનાવ બન્યો ને એ રાજ્યસભાના સાંસદ હતા, હું એનું નામ નહીં લઉં, રાજ્યસભાના સાંસદ હતા અને એ જુનાગઢ આવ્યા, જુનાગઢ આવ્યા, સાંભળજો, જુનાગઢ આવ્યા ને જુનાગઢથી સાંભળો, એક મિનિટ સાંભળો તો ખરા, જુનાગઢ આવ્યા ને જુનાગઢથી મને કે તું મારા ભેગો હાલ ના હાલ. અમે ગયા ઉના સમઢિયાળા બાપાને મુલાકાત કરવા, બાલુ બાપાની. હવે મેં જુનાગઢથી એને ડોઝ મારવાનું ચાલુ કર્યું, ઇન્જેક્શન મારવાનું, તે હમડિયાળા સુધી ઇન્જેક્શન માર્યા. પછી સાંભળો, હમડિયાળાથી પછી અમે આવ્યા ઉના સિવિલમાં, ઉના સિવિલમાં આવ્યા ને પત્રકારો આવી ગયા. પત્રકારોને કીધું બાપુની બાઇક લઈ લ્યો. બાપુએ કીધું કે હું ભાજપ સરકારને ચેલેન્જ કરું છું કે હવે હું નીકળી પડીશ, બરોબર. એટલે મેં મને ખબર હતી કે બાપુની ઠોકાઈ ગઈ, બરોબર. પછી બાપુ ગાંધીનગર ગયા અને ગાંધીનગર જઈને બાપુએ બીજે દી નિવેદન બદલવું પડ્યું. એટલે અમારા ભેગા રહેવા તો લગભગ તમે આંબેડકરવાદી થઈ ગયા હોય પાકું, એમાં કઈ ઘટશે નહીં. હવે હવે હું હે બાલુ બાપાને વિનંતી કરું બે શબ્દો કઈ. બાલુ બાપા ક્યાં? આવો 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 બાલુ બાપા, ઉના કાનના, ઉના કાનના. સાંભળો. હા બાપુ, વાહ બાપુ વાહ. તમે બોલો, તમે બોલો, વસ્તાન તો અમારો યુવા નેતા છે, એ તો અમારો તમે બોલો.
જય ભીમ. આજે આપણે ઉપર અત્યાચારો બહુ પણ ઘણા થાય છે સમાજ ઉપર, બરાબર ને? આપણે સહન કરીએ છીએ. જ્યાં ઉનાકાંડ બન્યું હતું ત્યારે સમાજનો હું બધાનો આભાર માનું છું. પણ ખરેખર આપણે જે આ અટાણે એક અસ્થિ થઈએ એમાં રાજુભાઈ સોલંકીના કેસની બાબતમાં તમે પણ બધા સાથ સહકાર રાખજો, નકર રાજુભાઈની સામે તો જયરાજસિંહભાઈ એક જ છે લડવામાં. રાજુભાઈને કોઈ એક જ વ્યક્તિ છે. બાકી અમારે ઉનાકાંડની અંદરમાં કેટલા પિસ્તાલીસ આરોપી છે ને પિસ્તાલીસ જાતિના છે, એની સામે જો અમે ઝઝૂમી રહ્યા હોય અને અમે એની વિશેષ ન કરી હોય તો રાજુભાઈને હું કહેવા માંગુ છું કે તમારી પાછળ સમાજ આખી છે, તમે વિશેષ નહીં કરતા. જય ભીમ, નમો બુદ્ધાય.
વાહ સરસ, વિકી સાંસિયા.